નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે મગની દાળ અને વટોણામાંથી સરસ મજાના બે નાસ્તાની ડીશ બનાવશું, બે વાનગી બનાવશું. તો મગની ફોતરા વગરની દાળને બે કલાક માટે પલાળી દીધી છે અને ત્યારબાદ આ વટોણા છે, ફ્રોઝન વટોણા છે, એને પણ આપણે ફ્રીજમાંથી કાઢીને પાણીમાં નોર્મલ ટેમ્પરેચર ઉપર લાવી દીધા છે અને ત્યારબાદ એને ગેસ ઉપર ચડાવી દેવાના છે, ઉકાળી લેવાના છે. થોડું મીઠું અંદર એડ કરી દઈશું અને આ વટોણાને બરાબર દસ મિનિટ માટે ઉકાળી લઈશું, જેથી આ વટોણા થોડા સોફ્ટ થઈ જાય. અને મગની દાળને પણ આપણે ફક્ત પાંચ મિનિટ માટે ઉકાળવાની છે, કારણ કે એને આપણે વધારે કૂક નથી કરવાની. તો પાંચ મિનિટમાં આ મગની દાળ પણ સરસ બોઇલ થઈ ગઈ છે. ત્યારબાદ એને આપણે એક જાળીમાં નિતારી લઈશું. પાણી બધું હટાવી દેવાનું છે અને એકદમ મગની દાળને ઠંડી કરી દેવાની છે અને લીલા વટોણાને પણ ઠંડા કરી દેવાના છે, એ પણ બરાબર બોઇલ થઈ ગયા છે. હવે અંદર આપણે એડ કરીશું આ મગની દાળ કે જે આપણે બોઇલ કરી. મગની દાળને વટોણા બરાબર મિક્સ કરી લેવાના છે અને ત્યારબાદ એમાંથી એક ખૂબ જ સરસ મજાનો ચટપટો મસાલો બનાવશું, કારણ કે આપણે સરસ મજાની વાનગી બનાવવાની છે. તો સૌથી પહેલાં સૂકા મસાલા એડ કરી દઈએ. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર, કાળા મરી કે જેને આપણે દરદરા કૂટેલા છે. અને હવે એડ કરીશું આ બે ચમચી મરી એડ કરી દીધા. હવે થોડો સંચળ પાવડર એડ કરી દીધો અને હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. અને જો ટેસ્ટમાં પસંદ હોય તો તમે થોડું ગળપણ પણ એડ કરી શકો છો, પણ હું ગળપણની જગ્યાએ કિસમિસ એડ કરું છું. હવે બધું જ બરાબર મિક્સ કરીને એક સરસ મજાનો મસાલો આપણે બનાવી લીધો છે. હવે થોડી કોથમીર એડ કરી દઈએ, કારણ કે કોથમીરથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને આ મગની દાળના મસાલામાંથી તમે ઘણી બધી આઈટમ બનાવી શકો છો. પરોઠા પણ બનાવી શકો છો, સેન્ડવિચ બનાવી શકો છો, કચોરી બનાવી શકો છો. પરંતુ આપણે પહેલાં બનાવીશું આલુ ટિક્કી. તો એના માટે બટેટાની જરૂર પડશે. આપણે મોટા બટેટા લીધા છે અને એને આપણે છાલ કાઢીને લચ્છા ખમણી લેવાના છે. આ રીતે આ રીતે આપણે જો કેટલા સરસ લચ્છા આ રીતે ખમણી લીધા, કારણ કે આપણે લચ્છા ટિક્કી બનાવી છે. મિત્રો, ખૂબ જ ટેસ્ટી બને છે, એકદમ ક્રિસ્પી બને છે, ખૂબ જ ક્રન્ચી બને છે અને જોતાં મોઢામાં પાણી આવી જાય એટલી સરસ આ ડીશ બને છે. હવે આમાં દહીં જોઈશે, તો આપણે મોળું દહીં લીધું છે, એને બરાબર વલોવી લેવાનું છે. પણ એ પહેલાં આપણે ત્રણ ચાર ચમચી જેટલી સુગર એડ કરી દઈશું, કારણ કે આપણે ગળ્યું દહીં બનાવવાનું છે. તો આ જે ચાટમાં આપણે જે ગળ્યું દહીં નાખીએ છીએ ને, એ જ ગળ્યું દહીં આપણે બનાવી લીધું છે. અને આપણા આ લચ્છા પણ કોરા થઈ ગયા છે, કારણ કે એને આપણે પાણીથી બે ત્રણ વખત ધોઈ લીધા અને ત્યારબાદ ડ્રાય કરી દીધા. અને હવે પાંચ ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે. કોર્નફ્લોર એડ કરવાથી એ ખૂબ જ સરસ અને ક્રિસ્પી બનશે. તો આપણે કોર્નફ્લોરને બરાબર કોટિંગ કરી દીધું છે અને ત્યારબાદ હવે ટિક્કી બનાવવાની શરૂ કરી દઈએ. મસાલો આપણો બનેલો તૈયાર છે. તો આપણે હાથમાં આ રીતે લચ્છા લેવાના છે અને અંદર એડ કરીશું મગની દાળનો મસાલો.
ખૂબ જ ચટપટો અને ટેસ્ટી મસાલો છે. અને આ રીતે એની ટિક્કી બનાવવાની છે અને એને ગરમા ગરમ તેલમાં તળી લેવાની છે. એકદમ લાલમ લાલ થાય ત્યાં સુધી, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. આ રીતે અલટ પલટ ઉલટાવતા રહેવાનું છે અને આ ક્રિસ્પી આપણી ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. એકદમ ક્રિસ્પી ટિક્કી બની છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ ક્રિસ્પી ટિક્કી આવી જ આપણે બધી જ ટિક્કીને બનાવી લેવાની છે. તમને ફરી એક વખત બતાવી દઉં કે આ રીતે લચ્છા લેવાના, અંદર થોડો હાથ વડે ખાડો પડવાનો અને અંદર આપણે આ મસાલો ફિલિંગ કરવાનો, સ્ટફ કરવાનો અને ઉપરથી થોડા લચ્છાથી એને દબાવી દેવાનો. એકદમ સિમ્પલ પ્રોસેસ છે મિત્રો. તમે તમારા ઘરે જરૂરથી બનાવજો, જરૂરથી ટ્રાય કરજો તમે, કે એકદમ આસાનીથી અને ખૂબ જ ટેસ્ટી ડીશ બને છે. અને આવી ડીશ દિલ્હીમાં ચાલીસ રૂપિયાની એક કચોરી અને સાથે દહીં ને બધો ઘણો બધો મસાલો નાખીને વેચવામાં આવે છે. તો આપણે આ ઘરે બનાવીશું, કારણ કે આપણા ગુજરાતમાં લગભગ આવી ડીશ ક્યાંય મળતી નથી. તો એટલા માટે હું તમારા માટે ખૂબ જ સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. અને આ મસાલામાંથી ઘણી બધી બીજી વેરાયટી બનશે. આપણે આ ટિક્કી એકવાર ડીશ બનાવી લીધા પછી આ મસાલામાંથી આપણે બીજી પણ એક ટેસ્ટફુલ વાનગી બનાવવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. તો આ રીતે આપણે ટિક્કી તળાઈ ગઈ છે. તો હવે આપણે એને એક સરસ મજાની ડીશમાં શણગારી લઈએ. તો ટિક્કીને તોડી લેવાની છે. ખૂબ જ ક્રિસ્પી બની છે અને ઉપર ઘાટું ઘાટું દહીં એડ કરવાનું છે મિત્રો. ઠંડુ દહીં છે અને એકદમ ઘાટું ઘાટું દહીં છે. તો આપણે ઉપર એડ કરી દીધું અને હવે ફુદીનો, કોથમીર અને લીલા મરચાંની તીખી તીખી ચટણી એડ કરી છે અને સાથે ચ્યવનપ્રાશ જેવી ખજૂર, આંબલી અને ગોળની ચટણી એડ કરી છે. આ ચટણીનો વિડીયો પણ મેં અગાઉ મૂકેલો છે. અને ત્યારબાદ આપણે થોડો ચાટ મસાલો, થોડું શેકેલા જીરાનો પાવડર, કાળા મરીનો પાવડર, થોડો વરિયાળીનો પાવડર અને થોડો લાલ મરચું પાવડર અને થોડો સંચળ પાવડર, આ બધી વસ્તુ એડ કરવાની. અને ત્યારબાદ ફરીથી ઉપર દહીં એડ કરવાનું, કોથમીરથી ગાર્નિશ કરવાનું અને આ રીતે આપણી સુપર ટેસ્ટી લચ્છા ટિક્કીની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે અને ચાટમાં નંબર વન આવે છે. અને હવે આપણે બનાવીશું સેમ મસાલામાંથી ગ્રીલ સેન્ડવિચ. ગેસ ટોસ્ટર લીધું છે અને એને બંને બાજુ આપણે બટર લગાવી દીધું છે, અમૂલનું બટર લગાવ્યું છે. અને ત્યારબાદ આ રીતે આપણે બ્રાઉન બ્રેડ લીધી છે, બે બ્રાઉન બ્રેડ છે, એની ઉપર આપણે પહેલાં બટર લગાવી દેવાનું છે. ત્યારબાદ ફુદીનાની લીલી ચટણી લગાવી દેવાની છે.
એકદમ આસાન રીત છે મિત્રો. તમારા ઘરે તમે કદાચ જો ટિક્કી ન બનાવો તો તમે આવી સેન્ડવિચ તો બનાવી શકશો, પણ આ મસાલો તમે એકવાર ખાશો ને તમને વારંવાર કંઈક ને કંઈક બનાવવાનું મન થઈ જશે, એટલો ટેસ્ટી આ મસાલો બને છે મિત્રો. તો બ્રેડની બંને સ્લાઇડ ઉપર બટર અને ગ્રીન ચટણી બરાબર લગાવી દીધી છે અને ત્યારબાદ હવે એની ઉપર લગાવી દઈશું મગની દાળનો ચટપટો મસાલો. વાહ, જોતા મોઢામાં પાણી આવી જાય એટલી બધી સરસ આ સેન્ડવિચ બનવાની છે મિત્રો. તો આ રીતે આપણે એકદમ આખી બ્રેડમાં બરાબર પાથરી દીધું છે અને હવે ઉપર આપણે બીજી સ્લાઇસ મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દીધો છે. આ રીતે આપણે કોર્નર થોડા કાપી લઈએ કે જેથી કરીને આપણું જે ગેસ ટોસ્ટર છે ને એમાં બરાબર ફિટ થઈ જાય. આપણે બોર્ડર વગરની બ્રાઉન બ્રેડ લીધી છે, તમે કોઈ પણ બ્રેડનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે આપણે આ ગેસ ટોસ્ટરને બંધ કરી દીધું છે અને ગેસની હાઈ ફ્લેમ ઉપર બંને સાઈડ ઉલટાવી પુલટાવીને શેકી લેવાનું છે મિત્રો. બંને સાઈડ બટર લગાવેલું છે એટલે ખૂબ જ ક્રિસ્પી આ સેન્ડવિચ બનશે અને એકદમ હેલ્ધી બનશે, કારણ કે આપણે બ્રાઉન બ્રેડનો ઉપયોગ કર્યો છે અને સાથે આપણે મગની દાળનો પ્રોટીનયુક્ત મસાલો અંદર સ્ટફ કર્યો છે મિત્રો. થોડું બટર લગાવી દઈએ અને ફરી એકવાર ઉલટાવી પુલટાવી લઈએ. તો આ રીતે આપણી ક્રિસ્પી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. અને સેન્ડવિચ કોને ન ભાવે? બાળકોથી લઈને વડીલો સુધીના તમામ લોકો સેન્ડવિચને લાઇક કરતા હોય છે, બધાને ખૂબ જ પસંદ હોય છે. તમે સવારના બ્રેકફાસ્ટમાં ખાઓ, સાંજના ટી ટાઈમ બ્રેકફાસ્ટમાં ખાઓ કે ડિનરમાં એન્જોય કરો, પણ તમે બનાવજો જરૂર મિત્રો. ખૂબ જ ટેસ્ટી આ સેન્ડવિચની રેસીપી તમને કેવી લાગી તેમને કોમેન્ટમાં જણાવજો મિત્રો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને મારો આ વિડીયો શેર કરજો. આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.